પિંગલગઢ નગરી અને પટિયા રાજા રાજ કરે એમ ને? અરે બેન, સમાચાર બહુ હારા આપ્યા. પાણી ભરીને તમે ઘેર જાઓ, સીધો રાજ દરબારમાં જાઓ.
પ્રધાનજી, પિંગલગઢના દરવાજા બધા બંધ કરી દો. હા, તો નિરાતી હો.
એટલે આ છે કોઈ?
પ્રધાનજી, કોણ દરવાજા આવ્યો તપાસ કરો.
કીધું ને?
કીધું ને?
કીધું કે તે.
બોલો.
હાથ કર્યો?
હા, હાથ કર્યો.
હું
તમારું કામ છે તે.
બોલો ને, શું કામ છે બોલો?
હે,
શું કામ?
આ પિંગલગઢ જ છે ને?
હમ
તો તમારા મહારાજાનું કામ છે, નાનું અમથું છે.
પૂછતા હું
પૂછતા હો લ્યો.
બાપુ, કોક છે એ કે તમારા મહારાજાને મળવું.
અરે પ્રધાનજી, ક્યારે આવે છે, શું નામ છે એને પૂછતાવો.
એ ભાઈ, ક્યાંથી આવો અને શું નામ છે ને શું કામ છે?
હા ભાઈ, હું આવું ઠેઠ પોખરણગઢથી.
હા,
રત્નો રાયકો મારું નામ છે ને કંકોત્રી લઈને આવ્યો.
એમ
હા,
કહેતા હું પાછું ઉતાવળ નથી આપણે જરીયો.
કહેતા હો પાછા. નહીં નહીં, મારા જરીએ ઉતાવળ લો.
બાપુ, પોકરણગઢથી આવે છે, રત્નો રાયકો નામ છે અને કંકોત્રીનું કામ છે.
અરે પ્રધાનજી, જો પોકરણગઢથી આવતો હોય તો એને કહી દો સવારે આઠ વાગે આવે.
રત્ના, જો પોકરણગઢથી આવતો હોય ને તો સવાર નવ વાગે આવજે એમ કીધું મહારાજે.
હમ
હાલ ના પાડે, અત્યારે નો જાગે,
કેમ અત્યારે ન જાગે?
કોઈ નો જાગે. હાલ આગળ
તો મારે નાનું અમથું કામ છે.
તોય તે એ તારે નાનું હોય મોટું એ બધું સવારે થાય, અત્યારે કાંઈ નહીં.
સવારે અત્યારે કાંઈ નહીં થાય.
હાલ આગો રે, આમ દરવાજો બંધ કરવામાં આગો રે ને કરડે.
અરે રામાપીર બાપા, અહીંયા દુવાર બંધ છે તો મારે કેમ કરીને અંદર જવું?
અરે ભાઈ રત્ના, તારી સાઈડને બે ડગલા પાછળ લઈ ગઢનો કિલો ટપાડ દે.
અરે પ્રધાનજી, રત્નો ચાલે આવ્યો.
એ રત્ના, આ દરવાજા બંધ હતા ક્યાંથી અંદર આવ્યો? એ
રાજગઢ નો કિલ્લો ઠેકાડી.
કિલો ઠેકીને આવ્યો?
હા
હાંડિયા હોતા એમ?
તો
બાપુ, રાજગઢ નો કિલ્લો ઠેકાડીને આવ્યો અંદર.
હા હા પ્રધાનજી, રત્નાને મારે પાસે લાવો.
લે રત્ના, બોલાવે મહારાજ.
હમ
હાલ.
ચાલો તે.
અરે રત્ના, આ રાજકોટનો કિલ્લો તારે શા માટે ઠેકાડવો પડ્યો?
અરે મહારાજા, અમારે રામાપીર બાપાના લગ્ન છે એટલા માટે હું સગુણા બેનને તેડવા આવ્યો છું.
અરે રત્ના, વીસ વીસ વર્ષ વીતી ગયા, કોઈ સગુણાની સંભાળ ન લીધી, અત્યારે અચાનક સગુણા યાદ કેમ આવે છે?
પણ એના ભાઈના લગ્ન છે એટલા માટે હું તેડવા આવ્યો છું. એના કામ કોઈ.
હા રત્ના, એ કંકોત્રી જરીક મને વાંચી સંભળાય.
પણ મહારાજા મને વાંચતા આવડતું નથી.
અરે રત્ના, તું કંકોત્રી લઈને આવ્યો ને, જરીક મને વાંચી સંભળાય.
હું લઈને આવ્યો પણ વાંચતા જ ન આવડે તો હું મરે?
અરે પ્રધાનજી, રત્નાને કયો કંકોત્રી વાંચે?
રત્ના, કંકોત્રી લઈને આવ્યો એટલે તું વાંચી સંભળાય.
હમ હા, પણ મને વાંચતા ના આવડતું એમ કહું.
એમ હાલે નહીં, તાર જે કરવું એ કંકોત્રી વાંચી સંભળાય મહારાજાને. હાલ
તમે ખોટી લપ કરો મારી.
તો કોણ વાંચશે?
પણ મને વાંચતા જ ન આવડે તો હું
લઈને લઈને કોણ આવ્યું? હા તો વાંચશે કોણ?
પણ હું ભણવા જ નહીં ગયો એમ કહું.
તને મૂળ ન આવડતું?
એલા ભાઈ, તો તો આ ક્યાં મહેનત કરવાની હવે?
નિહાળ જ ન ભાળે.
ના ના,
તો એક કામ કરે, આ કંકોત્રી લખી કોઈને
એ તો અમારા રામાપીર બાપા લખતા હતા.
કે કાંઈ સાંભળ્યું તો એ કહી દે ને, એને ક્યાં ખબર છે?
આ થોડું સાંભળ્યું.
જે સાંભળ્યું હોય એ કહી દે.
હા, સાચું કેવો, એમાં શું ખોટું કેવો?
હા શું કહેજે. હા હા વાંચે છે.
આજે રામદેવ કંકો તારી લખ તારે મારા બેની બાનાથ, રામદેવ કંકો તારી લખ તારે. યાદે વાંચી રે વેલે રા બેની વેલા આવજો રે. એ યાદે મીરાના માય વાંચી રે વેલે રા બેની વેલા આવજો રે. એ આજે થોડું રે લખું ને દાદ બેની વાંચજો રે. વાંચી વેલા મારા બેન, થોડું રે લખું ને દાદ બેની વાંચજો રે. એ યાદે દીધા રે સંદેશા રત્ને રામના રે. દીધી મારા રામની દુઆ, દીધા રે સંદેશા રત્ને રામના રે. લ્યો મહારાજા, આવું લખેલું હતું બાપા.
હા રત્ના, આવી વાત જુઠ્ઠી શા માટે બોલે છે? કારણ કે અજમલ રાજાને એક કે પુત્ર નથી.
અરે મહારાજા, અજમલ રાજાને બે પુત્ર છે ને આખો જગત પૂંજે છે.
બસ કર રત્ના, જો કુંદવા લાયકની વાત કરતો હો ને તો હું કવિ સાંભળી લે. અજમલના પિતા રાજા રણસિંહ ઘેર ઘેર તમોરો લઈને ભટકતો હતો. એનો પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરતો હતો અને અજમલનો પુત્ર રામદેવ એ આવો તબુરિયો થશે ને, આવા બધા તબુરિયા ભેગા થઈને તારો રામ હમણાં હલખામણા કરવા માટે કંકુતરા મોકલે છે.
અરે મહારાજા, જે વેણ કહેવાય તે મને કહો, પણ મારા રામને શા માટે કહો છો?
અરે રત્ના, આ તારા રામના રાજ નથી, પઢિયાર રાજાના રાજ છે. જરીક મોં સંભાળીને બોલ.
અરે મહારાજા, પટિયા રાજાના રાજ છે ને, એટલે જ મારે તમને બે વેણ કહેવા છે.
અરે રત્ના, જો કોઈ તુમરા કુળનું કોઈ અહીંયા આવ્યું હોત, તમુરિયા વંશનું જો કોઈ અહીંયા આવ્યું હોત તો એનું ધરતી મસ્તક જુદું કરે. તું તો એક સિટીનો સાકર બનીને આવ્યો ને એટલે તને જાતો કરું છું.
સાંભળી લો માર તમને.
અરે તારી જેવા મને શું કહેવાના હતા રત્ના?
એ યાદે મેલે જોયે કરય બેમાન રે, દરિયો નિરાધાર મેલે જોયે કરય બેમાન રે, રે ધૂણી દર ધૂણી મારા રામદાસ રે, રામ છે રખવાળ ધૂણી દર ધૂણી મારા રામદાસ.
અરે પ્રધાનજી, રત્ના રાયકાને શંકર જેલમાં પૂરો, કેવો કેનો રામ રખવાળ છે આપણે જોઈ છે.
હલે રત્ના, હાલામ. હું હું તને જ કીધું હાસુ કહેજો.
તો મેં શું ખોટું કીધું?
આમાં કાંઈ હાસુ ન તારું, બધું ખોટું છે. હાલામ.
હું ખોટું થઈ ગયું?
હા તે કીધું એ
હું પણ
એ બધું પછી ખબર પડશે. હાલામ
પણ પછી તમને ખબર પડશે, મને હે નહીં ખબર પડે.
ભલમ ના ખબર પડે. હાલામ
મેં ખોટું કાંઈ કીધું જ નહીં ભાઈ.
હાલ ને હવે ખોટી લપ કરતો ન.
મેં ક્યાં લપ કરી? તમે કયો છો ખોટું બોલે, હું ખોટું બોલ્યો?
હાલામ હાલ હાલ ને નકા આગળ ખાય પાછો.
પણ હું પણ એમ કહું,
હાલ આમ જેલમાં.
પણ મેં કાંઈ ગુનો કર્યો?
હું નો તે મોટો જબર આ ખોટું બોલ્યો એ
હું પેલા આમાલી કાંઈ ખોટું ના બોલ્યો એમ કહું.
એ અજમલ રાજાને કે પુત્ર જ નથી. હાલામ
અજમલ રાજાને બે છે ભાઈ, તમને કેટલી વાર કેવું મારે, અને આખો જગત પૂંજે છે,
ભાઈ હાલ ને હવે એ ભાઈ હાલ ને ભાઈ ભલ પૂંજે. હાલ તું આમ
પણ આમાં ક્યાં ખોટું નથી.
બધું તારું ખોટું, કાંઈ હાસું ન. હાલ આમ
ક્યાં
મેળો કરતા આમ જેલમાં
આ જેલ જ છે.
કટડે તાળું માર્યો પડ્યો રે હવે અહીંયા.
રત્નો પુરાયો સંકટ જેલમાં
સોડાવા આવો મારા દીનાનાથ રે, રતનો પુરાણો સંકટ જેલ મારે, નયતર જાશે મારા પ્રાણ રે, દોયલી વેળાએ રામા વેલા આવજો, એ જે આવજો.
અરે રે, મને એમ હતું કે વીસમી સુરતા બેન સગુણાને તેડવા જાય, તેડવા જાય ને કાક મહારાજા ઇનામ આપે. ઇનામની અંદર તો રામાપીર બાપા મને જેલ પડી છે, માટે મારી વારે આવજો.
આવી રીતે રત્નો રાયકો રામદેવ બાપાનો પોકાર કરે છે. રામદેવ બાપા રત્નાનો પોકાર સાંભળે, પલવારની અંદર પોતે પિંગલગઢની અંદર આવી પડસો આપે છે, પણ કેવો?
એ રાજા સ્વામી રે પટિયાર હથિયાર ચાલજો રે.
એ રાજા તમે રે પટિયાર હથિયાર જો,
રત્નાની વાર આજ સ્વામી રે પટિયાર હથિયાર ચાલજો રે.
અને આવા અમે આજ રત્નાની વાર, રાજા તમે રે પટિયાર હથિયાર જો.
ગઢ રે પિંગલ કેરા પાદરે રે આજ તાન તાણીને કરું રે પડકાર. ગઢ રે પિંગલ કેરા
રે પાદરે.
અરે પોકરણગઢથી પિંગલગઢની પાદરે આવું છું. લાગે છે પઢિયારા સુતા છે. સાલ સપનું આપું, કેવું સપનું આપું? આખો મહેલ દુધાવું, મહેલની અંદર મીંડો બંધો હાથ દેખાડું. પિંગલગઢને પાદરે મોટો કોઈ લશ્કર લડવા આવ્યું હોય એવા તોપ ગોળાનો અવાજ સંભળાવું. હા પઢિયાર રાય, રત્ના રાયકાને છૂટો કરી મેલજો, મારી બહેન સગુણાને વિદાય આપી દેજો. કારણ તમે મારા સગા છો એ માટે કાંઈ કરતો નથી, નહીતર એક પલવારમાં તમારા રાજ્યનું દલો.